ડભોઇ શહેર તાલુકામાં શ્રાવણ માસના આજે ચોથા સોમવારે શહેરના વાઘનાથ મહાદેવ મંદિરે ભગવાન બાબા અમરનાથજીનું બરફનું શિવલિંગ બનાવવામાં આવ્યું. મોટી સંખ્યામાં દર્શનનો ભક્તોએ લાભ લીધો હતો. જ્યારે શહેરના પંચેશ્વર મહાદેવ મંદિર, મંગલેશ્વર મહાદેવ મંદિર સહિતના મહાદેવ મંદિર ખાતે તેમજ તાલુકાના કાયાવરણ ગામે લકુલેશ મહાદેવ મંદિર, ગુજરાતના પ્રખ્યાત કરનારી ખાતે કુબેર દાદા કુબેરેશ્વર મહાદેવ મંદિર ખાતે દર્શનાર્થે ભક્તોથી ઉભરાયા હતા. જેમાં સમગ્ર ગુજરાતમાં હાલ પવિત્ર શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે. આજે શ્રાવણના છેલ્લા સોમવારે અનેક શિવાલયોમાં ભક્તોની ભીડ જોવા મળી.
પૌરાણિક મંદિર આવેલું છે શ્રી વાઘનાથ મહાદેવ મંદિર, દર્ભાવતી નગરીમાં. બહુ જૂનું છે, 250-300 વર્ષ જૂનું છે. અને અહીંયા દર શ્રાવણમાં છેલ્લા સોમવારે ભારે ભક્તોની ભીડ રહે છે અને શ્રાવણ મહિનામાં અનેક પ્રોગ્રામો મંદિર તરફથી આપવામાં આવે છે. એમાં આજે ભગવાન શિવનું અમરનાથનું શિવલિંગ બરફનું બનાવવાનું છે. દરેક ભાવિ ભક્તોને લાભ લેવા વિનંતી. અને છેલ્લા અંતિમ દિવસોમાં 13/9/2023ના રોજ બુધવારના રોજ યજ્ઞનું આયોજન કર્યું છે. વિશ્વ કલ્યાણના ભાવનાથી લઘુરુદ્ર યજ્ઞમાં દરેક ભાવિ ભક્તોને પધારવા હાર્દિક આમંત્રણ છે.
કેટલા વર્ષો જૂનું આ મહાદેવ વાઘનાથ દાદાનું મંદિર છે. તમારું જે પણ મનોકામના હોય એ બધી પૂર્ણ થાય છે. એટલે તમે શ્રદ્ધાથી દૂધ અને જળ કંઈ પણ અર્પણ કરો, મહાદેવ પ્રસન્ન થાય છે. માતાજીનો પણ એટલું સત છે. મારે તો મારા ઘરનો જ અનુભવ છે. મારા છોકરાઓ અત્યારે બેવ બહાર છે અને બહુ સત છે કે જે હું પણ માગું એ મળી જ જાય છે. માતાજી મહાદેવ પાસે જે પણ હું કેટલા વર્ષોથી, આજે 20 વર્ષથી અહીંયા આવું છું. શ્રાવણ મહિનાનો સોમવાર એટલે બહુ જ ભીડ થાય છે અહીં એમને સત પણ વધારે છે. અને સાંજે સોમવાર છે એટલે અમરનાથનું શિવલિંગ બનાવવાનું છે, એ પણ તમે લોકો બધા દર્શન કરવા આવજો અને અહીંયાનું લાભ લેજો. બહુ જ સરસ છે, તમે બી પધારજો. જય ભોળાનાથ.